સુરત શહેરના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ નીવડેલા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને તેઓના પદ પરથી હટાવવા બાબતની દરખાસ્ત લાવવા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મેયરને ભલામણ કરી હોવાનું મીડિયાને જાણવા મળ્યું હતું. ખાડીપુર બાબતે કમિશનર પોતાની વહીવટી અણઆવડતના લીધે સુરત શહેર અને સુરતના લોકોના હિત માટે કાર્ય કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે તેવું વિજય પાનસેરિયાએ મીડિયાને નિવેદન આપ્યું હતું. અનઅધિકૃત બાંધકામો રોકવામાં તેમજ ખાડીના મુખ પર મીંઢોળા નદી પાસે બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાવોથી ખાડીપુરની સમસ્યા સામે આવી હતી. તેની સીધી જ અસરથી નાના મોટા ધંધાર્થીઓને પણ કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. વિજય પાનસેરિયાએ ઉપરોક્ત તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ મેયર માવાણીને વિનંતી કરી હતી કે સુરત મ્યુનિસિપલ કમિશનરની કાર્ય કરવાની પદ્ધતિ, વહીવટી અણઆવડતની કાર્યક્ષમતા પર સવાલ છે, જેથી કમિશનરને પદ પરથી હટાવવા બાબતની દરખાસ્ત લાવવા વિનંતી સાથેની રજૂઆત કરી હતી.
આપનો પરિચય?
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા.
વિજયભાઈ, મેયરશ્રીને કઈ પત્ર લખાયો છે, શું માંગો મૂકવામાં આવી છે પત્રમાં?
મેયરશ્રીને આજરોજ એક પત્ર લખ્યો છે, જેમાં સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર છે એમને એમના પદ પરથી હટાવવા માટેનો પત્ર લખ્યો છે. સુરત શહેરમાં જ્યારે ચોમાસુની શરૂઆત થઈ અને જે ખાડીપુર આવ્યું અને સુરત શહેરમાં જે ખાડીપુરની આજુબાજુનો જે વિસ્તાર છે, એ લિંબાયત હોય, પર્વત પાટિયા હોય, સણિયા હેમાદ હોય, સીમાડા હોય કે આ આજુબાજુનો જે વિસ્તાર છે એમાં પાણીનું ખાડીપુર આવ્યું. ખાડીપુર આવ્યા એના મુખ્ય મેં કારણો દર્શાવ્યા કે સુરત મહાનગરપાલિકાના જે મ્યુનિસિપલ કમિશનર શ્રી છે એ છેલ્લા 3 વર્ષથી કમિશનર શ્રી તરીકે ફરજ નિભાવે છે. એમને જે આયોજન કરવું પડે ટાઉન પ્લાનિંગ પ્રમાણે એ નથી કર્યું. બીજું, જે કુદરતી વહેણ છે ખાડીનો, એની આજુબાજુમાં જે અનધિકૃત બાંધકામો થઈ ગયા છે, બ્રિજો બની ગયા છે, એ હટાવવામાં નિષ્ફળ રહ્યા છે. અને સાથે સાથે આ જ્યારે ખાડી જ્યારે મીંઢોળા નદીને મળે છે ત્યારે એની આજુબાજુમાં જે ગેરકાયદેસર રીતે, ખોટી રીતે જે ઝીંગા તળાવો બનાવી દીધા છે, જેને લીધે પાણી બેક મારે છે અને જે ખાડીની આજુબાજુનો વિસ્તાર છે ત્યાં ખાડી પૂર આવે છે, જેને લીધે સુરતના જે ખાડી ની આજુબાજુમાં જે લોકો રહે છે એમના રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે. જે નાના મોટા દુકાનદારો છે, વ્યવસાય કરે છે, એમને ત્યાં પાણી ગોડાઉનોમાં અને દુકાનોમાં પાણી ઘૂસી, જેથી કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. આ જ કારણોસર આપણે એક માંગ માનનીય મેયરશ્રીને એક પત્ર લખી અને મ્યુનિસિપલ કમિશનરને શ્રીને એમની અણઆવડતને કારણે એમના પદ પરથી હટાવવા માટેની એક રજૂઆત કરી છે.
મુજબ તેમને બરખાસ્ત કરી શકાય પદ પરથી?
બીપીએમસી એક્ટમાં કલમ 19, બીપીએમસી એક્ટમાં ક્લિયર કટ લખ્યું છે કે જ્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રી પોતાના કામ કરવામાં અસમર્થ હોય, કામ કરવામાં ગફલત કરે કે કોઈ પણ પ્રકારનું ગેરવર્તન કરે ત્યારે એમને એમના પદ પરથી હટાવી શકાય છે.
મ્યુનિસિપલ કમિશનર જવાબદાર છે આ પરિસ્થિતિ માટે?
મ્યુનિસિપલ કમિશનરની સાથે સાથે ભાજપ શાસકો પણ આમાં એટલા જ જવાબદાર છે, કેમ કે બંનેની પેરેલલ જવાબદારી બને. ફક્ત પોલિસી બનાવી નહીં, પરંતુ મ્યુનિસિપલ કમિશનર પાસે પિરિયોડિકલી એમણે શું કામગીરી કરી છે એમનો રિપોર્ટ મંગાવવો જોઈએ. એ રિપોર્ટ નથી મંગાવ્યો એટલે જ તે મ્યુનિસિપલ કમિશનર પોતાની મનમાની પ્રમાણે કામ કરે છે, એટલે જ આ ખાડીપુર આવ્યું છે.
પ્રી મોન્સૂનને ખાડીપુર અટકાવવા માટે કરોડ રૂપિયા ખર્ચાય છે, પરંતુ પરિસ્થિતિ દર વર્ષે આવી જતા પૈસા ક્યાં વપરાય છે?
જ્યારે ખાડીનું ડ્રેજિંગ કરવાનું હોય, જે પણ ડ્રેનેજ સાફ કરવાની હોય, એ વગેરે કામો જે પ્રી મોન્સૂન કામગીરીમાં કરવાના હોય છે, પરંતુ એ પ્રોપર વે થતા નથી અને એને લીધે જ આ રીતે ખાડીપુરો આવે છે અને એનો ભોગ સુરત શહેરની જનતાને ભોગવવો પડે છે.